સત્યદેવમાં તમારું સ્વાગત છે. હું રાજુ પટેલ. મુકુંદભાઈ સાથે જે ઘટના બની છે એ ઘટના બાબત આપણે મુકુંદભાઈને પૂછીશું કે શું ઘટના બની છે. મુકુંદભાઈ, તમારી સાથે શું ઘટના બની છે?
નમસ્કાર મિત્રો, હું સેગવી ગામનો સરપંચ છું. ગઈકાલે મારા ઘરે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એમની ટીમ સાથે અચાનક જ ઘરે આવી ગયા હતા. હું ઘરે બેઠો હતો. હું વલસાડ ભાજપમાં છેલ્લા ઘણા વર્ષથી હું જોડાયેલો છું અને ભાજપની વિચારધારા સાથે છું. ગઈકાલે એ લોકો જે રીતથી આવ્યા એમાં હું પણ શોર્ટ થઈ ગયો હતો, કેમ કે મને આ વસ્તુની ખ્યાલ ન હતો અને એમણે મારું નામ પણ લિસ્ટમાં લખેલું હતું, મારી મંજૂરી વગર નામ લખેલું હતું અને મને ખ્યાલ નહીં હતો. પણ આપણી ભારતીય ભારતીય જનતા પાર્ટીનો હું વરેલો છું અને આપણી ભારતની જે સંસ્કૃતિ અને ગુજરાતની સંસ્કૃતિ છે કે આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે તો આપણે એમનો આવકાર આપવો જોઈએ. ગઈકાલે પણ આ જ બનાવ બન્યો હતો.
હા મુકુંદભાઈ, કાલે તમારી ઘરે કંઈક અચાનક કોંગ્રેસ વાળાઓ આવી ગયા કે કયા કારણસર આવ્યા કે જેની તમને કોઈ જાણ પણ નહોતી કરવામાં આવી?
એકચ્યુઅલી મને કોઈ જાણ જ ન હતી અને હું મારી ફેમિલી જોડે ઘરે જ બેઠો હતો. એ લોકો અચાનક જ આવી ગયા અને ઘરે આવી ગયા એટલે પછી અમારે આવકાર આપવો પડ્યો.
લિસ્ટમાં તમારું જે નામ લખવામાં આવ્યું એ તમને પૂછીને લખવામાં આવેલું હતું?
ના, આ બાબતની મને કોઈ જાતની જાણ ન હતી અને મને આગળથી એ લોકોને ઇન્ફોર્મ નહીં કરેલું હતું, મને ખબર જ નહીં હતી. હું તો ભારતીય જનતા પાર્ટીનો વરેલો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરીશ. હું ભારતીય જનતા પાર્ટીના જે આપણા ઉમેદવાર છે ધવલ પટેલ, એમને તન મન અને ધનથી મારો અને ટોટલી અમારા ગામ તરફથી અને કાંઠા વિસ્તાર તરફથી સહકાર આપવાની હું એમને પ્રોમિસ આપું છું અને જંગી બહુમતીથી જીતશે એવી હું વચન પણ આપું છું.